હલો દોસ્તો, મારું નામ છે ઓમ અને તમે જોઈ રહ્યા છો cutelucky 24. તો આજે લકી નાશે અને આપણે જોઈશું કે લકી નાવામાં કેટલા નાટક કરે છે. અગર તમને મારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. લકીના ચલો નાવા લઈ જશે અને લકીને અહીંયા નાટક કરે છે આપણો.
ચલો ચલો, નાવા જવું, નાવાનું બેટા, નાવા
લકી નાવાનું. જો જો ભાઈ, લકીના નાવા ઉપર કેટલા બધા નાટક છે. એને જરા ગમતું નહીં, ગમતું નાવાનું, પોહલાવો પડશે પ્રેમ.
નાવું તો પડે કે નહીં? ચલો ચલો
લખું, ચલો નાવા, ના નાવા.
ચલો ચલો,
જો મારી મમ્મી છે રીતે લઈ જાય લકીને. આરે લકી આપણો.
મારી દીકો, ચાલ
લકીને નાવા માટે ભાઈ બહુ મનાવવો પડે છે. લકી નાવા બહુ નાટક કરે.
ચલો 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 ચલો
અગર તમારું કે
ચલો, સીટ લકી સીટ, ચલો મારી દીકરા.
અરે અગર તમારા જોડે કોઈ ડોગ છે ને એ પણ નાવા માટે નાટક કરે છે તો અમને કોમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો.
અહીંયા નથી જવાનું, આ બાજુ, આ બાજુ, આ બાજુ.
જો ભાઈ નાટક જુઓ લકીના.
સીટ લકી સીટ સીટ. જો પાણી આવ્યું લકી. હા હા, નાવું તો પડે ને.
લકીને પાણીથી ફૂલ એલર્જી છે.
હેલો દોસ્તો, જો આજે લકીને પરાણે પરાણે નવડાવવા બેઠા છે. સીટ લકી સીટ.
એકવાર આ માસૂમ મોઢું જુઓ, એકવાર આ માસૂમ મોઢું.
મમ્મીએ મને પરાણે નવડાય એવું કહે છે લકી. જુઓ,
આ જો એનું માસૂમ મોઢું જુઓ, માસૂમ મોઢું જુઓ તમે લકીને. હા, આ જેવું મોઢું.
અમે આને દર અઠવાડિયે શેમ્પૂથી નવડાવીએ છીએ અને ગરીબીમાં એકવાર આવી રીતે આવતા પાણીથી નવડાવી દઈએ. શેમ્પૂથી એને એકવાર નવડાવ્યો છે, આજે એકલા પાણીનો વારો. અને લકીને નાવામાં બહુ જ એટલે બહુ જ એટલે બહુ જ જોર આવે છે.
આ જો શું લખું, શું થયું,
હા હા હા, મમ્મીએ નવડાવી દીધો.
શું થયું?
એ હતો ઊંઘમાં અને મમ્મી ઊંઘમાંથી ને નવડાવવા લાવી દીધો.
જો દોસ્તો, તો લકીને હવે નવડાવી દીધો છે અને લકીને મારી મમ્મી લૂસી રહી છે. હવે પછી આની કાંસકો કરી દઈશું અમે. લખું.
લકુ, આ દીકરા લકુ, એ લકુ, આ બાજુ, આ બાજુ બેટા, આ બાજુ.
જો દોસ્તો, અહીંયા લકીને હવે લૂસવામાં આવે, સાફ કરવામાં આવે છે લકીને. લકીનું મોઢું જો ભાઈ, એકવાર લકીનું મોઢું જોઈ લો તમે.
આ મારા ક્યુટ ક્યુટ દીકાનું મોઢું જુઓ, નહીં લી.
હા, લકીની હવે ગ્રૂમિંગ ચાલુ છે, હવે એનું ગ્રૂમિંગ થશે.
હવે એને હેર ડ્રાય કરું.
તો લકીને આપણે આ હવે કોરો કરીને લકી ગ્રૂમિંગ કરી દઈશું.
લકી નાયો એટલે એને હેર ડ્રાય કરું છું દોસ્તો, અને પછી એને ટ્રાન્સફર કરીશ.
જુઓ દોસ્તો, લકીને ખબર નથી કે ના ના લકીને ખબર નથી કે અચાનક અમે એને નવડાવી દઈશું.
લકીનું મોઢું જુઓ.
તો જો દોસ્તો, મમ્મી હવે લકીને ગ્રૂમિંગ કરી રહી છે. જો લકી ભાઈ, મમ્મી ત્યાં તો ખરી લકીને નવડાવવાની કેવી તકલીફ આવી.
લકીને ને પરાણે પરાણે નવડાવ્યો દોસ્તો. આંખે પાણી આવ્યું, એના બિચારાનો સુવાનો ટાઈમ હતો અને આજ મમ્મીએ નવડાવી દીધો છે. એમનો લકીનો કોઈ મૂડ જ નથી આજે.
લકી અચાનક વિચાર્યું નહીં હોય કે એનો નવડાવવાનો પ્લાન બની જશે.
આજ એને સરપ્રાઈઝ મળી જશે દોસ્તો નાવાની.
અને અમારો કે મોટો બ્લોગ બનાવવાનો આઈડિયા તો નહોતો, પણ એમ થયું કે નવડાવીએ છીએ તો લકીનો મોટો મેઇન બ્લોગ બનાવી દઈએ.
હા, ફર્સ્ટ બ્લોગ બનાવ્યો છે હજુ દોસ્તો.
ઘણા
તમે આવો નવો સપોર્ટ કરતા રહેજો, તો અમે આવા નવા બ્લોગ તમારી જોડે લેતા આવશું.
દોસ્તો, જેમ તમે અમારા શોર્ટ વિડીયોને પણ પ્યાર આલો છો, એવો અમારો બ્લોગ વિડીયોને પ્યાર આપજો.
સપોર્ટ આપ્યો છે, પ્યાર આપ્યો છે, એવો ને એવો આપતા રહેજો.
અને અગર તમને ગમતું હોય તો અમને કોમેન્ટ સેક્શનમાં જણાવજો, તો અમે આ લોંગ બ્લોગ લઈને આવીશું.
આ જો.
હલો દોસ્તો, અગર આજનો બ્લોગ તમને ગમ્યો હોય તો અમારી વિડીયોને લાઈક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ જરૂરથી કરજો અને અમને કોમેન્ટ સેક્શનમાં જણાવજો કે આ બ્લોગ અમે બનાવીએ કે નહીં.